પાલનપુરની આદિજાતિ કચેરીમાં નકલી નોટોનો વરસાદ યુવરાજસિંહ જાડેજા અને એનએસયુઆઈના પ્રમુખ ઈશ્વર ડામોરે કર્યો છે. આદિવાસી વિદ્યાર્થીઓની જે મેનેજમેન્ટ કોટાનો સ્કોલરશીપ બંધ થઈ છે તેને લઈને આજે વિરોધના સૂર પાલનપુરમાં છેડાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી સમાજના જે પોસ્ટ મેટ્રિકમાં અભ્યાસ કરતા મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળતી હતી તેને સરકારે બંધ કરવાનો નિર્ણય કર્યો છે અને ત્યારબાદ વિરોધના સૂર છેડાયેલા છે. પાલનપુરની આદિજાતિ કચેરી છે ત્યાં પણ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, એનએસયુઆઈ પ્રમુખ ઈશ્વર ડામોર સહિત આદિવાસી લોકો પહોંચ્યા હતા અને તેમણે તેમનો વિરોધ દર્શાવતા નકલી નોટો આ સરકારી અધિકારી પર ઉડાડી હતી, જેના દ્રશ્યો પણ આપે જોઈ રહ્યા છો. સાથે આ ઈશ્વર ડામોરે આ સ્કોલરશીપ બંધ થઈ છે તેને લઈને પણ પ્રતિક્રિયા આપી છે.
વાત કરવામાં આવે તો અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે મેનેજમેન્ટ કોટામાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એ બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેના વિરોધમાં ગુજરાતભરમાં તમામ આદિવાસી સંગઠનો, વિદ્યાર્થી સંગઠનો દ્વારા આવેદનપત્ર આપ્યા અને આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે એ ફરી ચાલુ કરવાની માંગ કરી હતી. પરંતુ આ બેરી લુલી આંધળી સરકારે વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ સમજવાની જગ્યાએ, સમસ્યાઓ સમજવાની જગ્યાએ એમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લીધો નથી, જેના જેના કારણે વિવિધ જે કોલેજો છે એ જેમને જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશન લીધું છે તેમને ફી માટે પ્રેશરાઇઝ કરવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓ ફી ભરવા માટે સક્ષમ નથી તો તે વિદ્યાર્થીઓને ઘરે બેસાડવામાં, એટલે કે તેમનું એડમિશન રદ કરી અને એમને ઘરે બેસવાનો વારો આવ્યો છે. એટલે અમારો ખાલી અમારો વિરોધ એ છે કે સરકાર એ આદિવાસી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બને, આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા થાય એ પ્રકારનું આ કૃત્ય કર્યું છે. બે બે વાર આવેદનપત્ર આપ્યા છે. આજે ફરી મદદનીશ આદિજાતિ કમિશનર કચેરીએ જઈ અને આવેદનપત્ર આપવાના છીએ. જોવાનું રહેશે કે ખરેખરમાં આમાં સુધારો સરકાર ફરી પોસ્ટ મેટ્રિક યોજના ચાલુ કરે છે કે કેમ. જો નથી કરતી તો આવનારા સમયમાં બનાસકાંઠામાં હજારો વિદ્યાર્થીઓને સાથે રાખી આક્રમક આંદોલનો કરવામાં આવશે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ આમ અધિકારી છે તેમને ધારદાર રજૂઆત કરી હતી અને ત્યારબાદ તેમણે પણ તેમની પ્રતિક્રિયા આપી છે.
ખાસ કરીને આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી અને તેમાં કેન્દ્ર સરકાર દ્વારા પંચોતેર ટકા ગ્રાન્ટ આપવામાં આવતી, રાજ્ય સરકાર દ્વારા પચીસ ટકા ગ્રાન્ટ આપવામાં આવતી હતી. આપણે જાણીએ છીએ કે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી છે અને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના બાળકો ભણી ગણીને આગળ વધી શકતા હતા એને માટે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, જેમાં ખાસ કરીને ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ જેવા કોર્સ કરી શકે એટલા માટે આ શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પરંતુ સરકાર દ્વારા અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરી અને આ જે કહી શકાય કે શિષ્યવૃત્તિ હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. અને સરકારનું જે આ તુગલકી જે ફરમાન છે, એ તુગલકી ફરમાનને કારણે જોવા જઈએ તો પચાસથી સાઠ હજાર વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. અને આ પાલનપુર ખાતે એટલા માટે આજે આવ્યા છીએ કે સૌથી વધારે આદિવાસી સમાજના જો બાળકો ભણતા હોય તો બનાસકાંઠામાંથી વીસ હજાર જેટલા બાળકો છે જે આ શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે અને શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે એટલા માટે શિક્ષણથી પણ વંચિત રહ્યા છે અને ભવિષ્યમાં શિક્ષણથી વંચિત ન રહે, શિષ્યવૃત્તિથી વંચિત ન રહે એટલા માટે આજે પાલનપુર ખાતે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. જો આવનાર દિવસની અંદર આ માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો આજ આદિજાતિ કચેરી જે અહીંયા ઉપસ્થિત છે એ આદિ આદિજાતિ કચેરીને અમે તાળાબંધી કરીશું અને આવનાર દિવસોની અંદર જે ગાંધીનગર ખાતે જે કહી શકાય કે બિરસા મુંડા કચેરી છે, બિરસા મુંડા કચેરી ખાતે પણ અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું. આવનાર દિવસોની અંદર જે આ શિષ્યવૃત્તિ જે યોજના છે એ જે મેનેજમેન્ટ મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ કરી છે અને જે આ કહી શકાય કે અગડત મનગઢત જે નિયમ અત્યારે લાવી છે સરકાર, એના કારણે હજારો વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. અને આ જે પાંચસો કરોડ રૂપિયા, પાંચસોથી છસો કરોડ રૂપિયા જે છે એ સરકાર તાઇફાઓમાં વાપરી રહી છે, જે ખરેખર આદિવાસી સમાજના બાળકોના ઉત્થાન માટે વાપરવાના હતા એ તમામ પૈસા સરકાર ક્યાંક ને ક્યાંક જાણી જોઈને જે પોતાના કાર્યક્રમો કરવાના છે, પોતાના જે તાઇફાઓ કરવાના છે એ પોતાના તાઇફાઓમાં ક્યાંક ને ક્યાંક આ જે પૈસા છે એ વાપરી રહી છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.